આજે સવારે વહેલા ઓફિસે જઈ પહેલું કામ રાજીનામું લખીને મારા સાહેબના ટેબલ ઉપર મૂકી દીધું અને હોસ્પિટલે મમ્મી પાસે જતો રહ્યો હોસ્પિટલ પહોંચી સાહેબને ફોન કરીને ફક્ત એટલું કીધું આજે હું ઓફિસે નહીં આવી શકું સાહેબની આદત મુજબ બોલ્યા ભાવેશ હમણાં હમણાં તારી બહુ રજાઓ પડે છે કામમાં ધ્યાન નથી આવું લાંબુ કેમ ચાલશે મેં ફક્ત એટલું જ કીધું સાહેબ તમારા ઉપર છોડી દઉં છું તમે તમારી રીતે સાચા છો તમારો આખરી નિર્ણય મને માન્ય છે કહી મોબાઈલ મેં કટ કર્યો મારી પત્ની કહે કોણ હતું મેં કીધું સાહેબ આ તું જોવે છે રોજ રોજ મમ્મીની તબિયત બગડતી જાય છે ડૉક્ટરે હાથ અધર કરી દીધા છે મારાથી તો હાથ અધર ના થાય પથારી ઉપર સૂતેલ લાચાર અસહાયમાં મારી સામે જોઈ ધીરે ધીરે બોલે છે ઓફિસે જા બેટા અહીં કંઈ કામ નથી પણ તેની લાચારા કહી રહી હતી કે બેટા અહીં બેસ સારું લાગે છે મેં કીધું મા હું અહીં છું તું ઓફિસની ચિંતા ના કર માથે હાથ ફેરવી હું બોલ્યો બચપણમાં તે બહુ માથે હાથ ફેરવ્યો છે હવે મારો વારો આવ્યો છે માં તો હું કઈ રીતે તને છોડીને જઈ શકું મારા મોબાઈલમાં રિંગ વાગી સાહેબનો ફરીથી ફોન આવ્યો હું સમજી ગયો કે સાહેબે રાજીનામું વાંચી લીધું લાગે છે યસ સર મેં કીધું સાહેબ બોલ્યા ભાવેશ તારું રાજીનામું મેનેજિંગ ડિરેક્ટરના ટેબલ ઉપર મૂક્યું છે તેઓ તને રૂબરૂ થોડો સમય કાઢી આવી શકીશ મેં કીધું યસ સર પ્રયત્ન કરું છું મારી પત્નીએ કીધું તમે જઈ આવો હું અહીં બેઠી છું હું ઓફિસે પહોંચ્યો એમડીએ અંદર બોલાવ્યો આવ ભાવેશ તને શું તકલીફ પડી કે અચાનક રાજીનામું આપ્યું કોઈ સ્ટાફ મેનેજમેન્ટ તરફથી તકલીફ છે કંઈ તને ખબર છે હું જનરલી રાજીનામું સ્વીકારી લઉં છું પણ તું અહીં વીસ વર્ષથી એક નિષ્ઠા વફાદારીથી કામ કરે છે તો મારી પણ ફરજ બને છે કે હું રાજીનામું પાસ કરતાં પહેલાં તારી લાગણી અને તારી તકલીફ સમજી લઉં સર પહેલાં તો દિલથી તમને વંદન એક ઉચ્ચ જગ્યાએ બેસીને પણ આપ આવી નમ્રતાથી વાત કરી શકો છો હું સમજું છું કે જે કંપનીએ મને માન સ્વમાન આપેલ છે તેની પ્રત્યે પણ મારી ફરજ છે પણ સર આજે મારી માં હોસ્પિટલમાં છેલ્લા દિવસો ગણી રહી છે ડોક્ટરોએ આશા છોડી દીધી છે કેટલા દિવસ કાઢશે એ ખબર નથી સાહેબ એટલી ખબર છે કે થોડા દિવસની મહેમાન છે આવા સંજોગોમાં એક એક દિવસની રજા માંગી માંગીને હું માનસિક અને અનૈતિક રીતે થાકી ગયો હતો ન તો હું ઘરની ફરજ બજાવી શકતો હતો ન તો છે નહીં નાના પરિવારના ફાયદા માટે આ પણ એક વીક પોઈન્ટ છે અત્યારે હોસ્પિટલની જવાબદારી એકલા મારા માથે છે આપ જ બતાવો હું મારી માની છેલ્લી અપેક્ષાઓથી ભરેલી આંખો સામે બહાના બતાવી હોફિસની ફરજ કઈ રીતે બજાવી શકું સાહેબ મને માફ કરો હું એટલો લાગણીહીન નથી થઈ શકતો નોકરી તો હું બીજી ગોતી લઈશ પણ આ મારી માનો પ્રેમનો બદલો આપવા તો હું સક્ષમ નથી પણ તેની છેલ્લી ક્ષણમાં થોડો તેને સમય જો હું આપી શકીશ તો હું મારી જાતને ધન્ય ગણીશ નહીતર આખી જિંદગી હું મારી જાતને કદી માફ નહીં કરી શકું એમડી મારી લાગણી ભરેલા શબ્દો શાંતિથી સાંભળતા હતા ત્યાં જ હોસ્પિટલેથી પત્નીનો મોબાઈલ આવ્યો મમ્મીની તબિયત વધારે બગડી છે તમને બહુ યાદ કરે છે જલ્દી આવો એમડી સમજી ગયા ચિંતા ના તારી સાથે આવું છું અમે હોસ્પિટલે પહોંચ્યા ડોક્ટરોની દોડાદોડી વચ્ચે અમે આઈસીયુમાં પહોંચ્યા મમ્મી મારી જ રાહ જોતી હોય એમ લાગ્યું બોલવાની તાકાત ન હતી હું બાજુમાં ગયો તે અંતિમ ક્ષણમાં પણ પોતાની છેલ્લી તાકાત વાપરી બેઠી થઈ અને મને ભેટી અને મારા ખંભા ઉપર તેના છેલ્લા શ્વાસ છોડી દીધા આ દ્રશ્ય જોઈ હોસ્પિટલના આઈસીયુનો સ્ટાફની પણ આંખો ભીની થઈ ગઈ મારાથી બોલાઈ ગયું માનો પ્રેમ સમજવા માટે કેટલીય જિંદગી ઓછી પડે છે મારા એમડીની આંખ પણ ભીની થઈ ગઈ એ બોલ્યા ભાવેશ તું મહાન નહીં પણ નસીબદાર પણ છે મને પણ ખબર હતી મારી મા છેલ્લા દિવસોની મહેમાન છે હું કંપનીનો માલિક હોવા છતાં પણ હું તારા જેવી હિંમત ના કરી શક્યો કદાચ મેં હિંમત કરી હોત તો મારી મા પણ તેનો ભાર મારા ખંભા ઉપર હળવો કરી શકી હોત ખેર નસીબ નસીબની વાત છે રજાઓની ચિંતા કરતો નહીં બધી ક્રિયાકાંડ કરી શાંતિથી ઓફિસ જોઈન્ટ કરી લેજે કંઈ કામકાજ હોય તો કહેજે સાહેબ મારી માએ મારા ખંભે જીવ છોડ્યો છે તે તૃપ્ત થઈ ગઈ છે કોઈ ક્રિયાકાંડ કે બેસણાની જરૂર નથી જે લોકોની લાગણી હતી તે હોસ્પિટલે મળી ગયા હવે ફોટા પાસે રડી કે હાથ જોડી કોઈ ફાયદો નથી સાહેબ હોસ્પિટલની ડ્યુટી આજે મારી અહીં પૂરી થઈ છે રજાની જરૂર સ્વજનોને જીવતા હોય ત્યારે જ હોય છે હવે રજાઓ પાડવાનો કોઈ મતલબ નથી સાહેબ હું કાલથી ડ્યુટી જોઈન્ટ કરું છું